ઓલપાડના મોર ગામે તોતેર પોઈન્ટ સિત્યોતેર લાખના સાકારિત થનાર મોર અને અસનાડ આયુષ્માન આરોગ્ય મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઓલપાડ તાલુકામાં સાત પોઈન્ટ બાવીસ કરોડના સાત શાળાઓના એકત્રીસ ઓરડાઓનું વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે ઈ ખાતમુહૂર્ત કરાયું હતું.
વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં રૂપિયા તોતેર પોઈન્ટ સિત્તોતેર લાખના ખર્ચે સાકારિત થનાર મોર અને કરંજના પેટા આયુષ્યમાન આરોગ્ય મંદિર મોર અને અસનાળનું ખાતમુહૂર્ત કર્યું હતું. ઓલપાડ તાલુકાની સાત પ્રાથમિક શાળાઓમાં રૂપિયા સાત પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે બનાવવામાં આવનાર એકત્રીસ નવા ઓરડાનું સુરતના સાંસદ મુકેશ દલાલની ઉપસ્થિતિમાં મંત્રી દ્વારા ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું કે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા ઓલપાડ તાલુકામાં બે નવા આયુષ્યમાન આરોગ્ય મંદિરના નવા મકાનોને મંજૂરી આપી છે, જે આરોગ્ય મંદિરમાં મોર અને અસનાડ ગામ સાથે આસપાસના અન્ય ગામોના લોકો પણ આરોગ્યની સારવાર મેળવી શકશે. દેશના નાગરિકોને આરોગ્યની ચિંતા કરી રૂપિયા દસ લાખ સુધીની નિઃશુલ્ક સારવાર મેળવી શકે માટે આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ કરાવી છે.
આજે ઓલપાડ તાલુકાના મોર ગામ ખાતે બે આરોગ્ય મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, એક અસનાડ ગામમાં, એક મોર ગામના. સાથે સાથે સાત ગામોની અંદર એકત્રીસ જેટલા સ્કૂલના ઓરડાનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છેવાડાના ગામ સુધી આરોગ્યની સુવિધા પહોંચે એના માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પીએચસી સેન્ટરો, સીએચસી સેન્ટરો, તમામ સેન્ટરો ગામે ગામ સુધી બનાવી રહ્યા છે.
નવા સાકારિત થનાર આયુષ્યમાન આરોગ્ય મંદિર મોર અને અસનાળમાં community health officer C H O, female health worker F H W, multipurpose health worker M P H W, આશા બહેનોનો સ્ટાફ રહેશે. મોર ગામની એકત્રીસો વસ્તી અને આયુષ્યમાન આરોગ્ય મંદિર અસનાળમાં આવતા ગામ અસનાળ ભટ્ટ ગામ અને મંદરોઈ ગામના પાંચ હજાર એકસો અડસઠ લોકોને લાભ થશે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન રોશન પટેલ, ઓલપાડ તાલુકા પંચાયતના નીતાબેન પટેલ, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલ, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર ચેતન પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ જયેશ પટેલ, મોર ગામના સરપંચ આશાબેન, અગ્રણી બ્રિજેશભાઈ, સુનિલભાઈ અને આરોગ્ય વિભાગના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
સુરત.